મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા પાંચમા સમૂહ મહા નૈવેદ્યનો કાર્યક્રમ યોજાયો. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતનો પાંચમો 51 હિંડોળાના મહાનૈવેદ્ય 23/11/2024ના રોજ શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠ મહેગામ મુકામે યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માહ્યાવંશી સમાજના આરાધ્ય દેવ ભગવાન નૃસિંહનો પાઠ નૈવેદ્ય ભરૂચ જિલ્લામાં આવેલા મઠ મહેગામ ખાતે હરિબાવા ગોસાઈ સમાધિ મંદિર ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા ગુજરાત ગ્રુપ દ્વારા 51 હિંડોળાનો મહાનૈવેદ્યનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 પરિવારો આ સમૂહ નૈવેદ્યમાં ભાગ લીધો હતો અને પોતાની બાધા માનતા પૂરી કરી ભગવાન નરસિંહનો આભાર માન્યો હતો. આ ગ્રુપના સ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના 24/7/2021ના રોજ કરવામાં આવી હતી. માત્ર વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમોનું ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા 10,511 કેલેન્ડર વિતરણ, 21,482 નંગ જેટલી નોટબુક જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી તેમજ માનવ જીવનના કલ્યાણ માટે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરે છે. માહ્યાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ હેતુથી સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે, જેનાથી સમાજના ગરીબ પરિવાર પણ ભગવાન નૃસિંહનો પાઠ ઓછા ખર્ચમાં કરી શકે. આ મહાનૈવેદ્યમાં નીતાબેન રાજ અને અનિલભાઈ મહારાજ દ્વારા ભજનની રમઝટ બોલાવી હતી.
यारो, हमने तो इतिहास पढ़ा है, लेकिन इतिहास बनाने वाले स्वर्गस्थ रमेश भाई ઝવેરભાઈ પરમાર थे। મિત્રો, મારા વડીલ અને આ ગ્રુપના સ્થાપક જેઓ હયાત હતા, આજે આપણી વચ્ચે નથી, પણ તેમના માટે મારા પિતાથી પણ વધુ માન, સન્માન અને આદર હતું એવા રમેશભાઈ પરમાર ગાંગપુરને યાદ કરી હું મારા હરિબાવા સેવક સંઘ ગ્રુપની ટૂંકી માહિતી તમને આપવા માટે. મિત્ર, સેવક સંઘ ગ્રુપની સ્થાપના આપણા સૌના પ્રિય સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમારે 24/7/2021ના રોજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે આ હરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી. દોસ્તો, 24/7/2021થી આજે 23/11/2024 સુધી આ ગ્રુપ દ્વારા સમાજની એકતા અને અખંડિતતા, સમાજમાં માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ હરિબાવા મહારાજની કીર્તિ અને મહિમા આ દેશથી પરદેશ સુધી અન્ય દરેક સમાજને જાણ થાય, અન્ય સમાજ પણ આપણા બાવાના મઠ મહેગામ મુકામે આવે, દર્શન કરે, એ માટે આપણે 51 હિંડોળાનો આ મહાનવેદનું સમાજ બંધુના સહયોગથી આપણે આયોજન કરીએ છીએ મિત્રો. ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ, કોઈ પણ સમાજ બંધુનું અવસાન થયું હોય એવા મેસેજો મૂકવામાં આવતા નથી. ગ્રુપમાં માત્ર ને માત્ર હરિબાવા વિશે તમે કોઈ માહિતી જાણતા હો તો તમે ગ્રુપમાં આપણા સમાજ બંધુઓને તમે પણ જણાવી શકો છો. કોઈ પણ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો લેવા જતું નથી. આ ગ્રુપમાં જે પણ વ્યક્તિ સહયોગ કરે છે એ પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે સહયોગ કરે છે. એમને અમે કહેવામાં નથી આવતા કે ભાઈ, તમે આટલા રૂપિયાનો સહયોગ કરો. ગ્રુપમાં જે પણ રૂપિયાનો સહયોગ થાય છે એનું ગ્રુપમાં કોઈ પણ જાતનું બેલેન્સ રાખવામાં આવતું નથી. ગ્રુપમાં કોઈ પણ કારોબારી સભ્ય કે કોઈ ટ્રસ્ટ પણ નથી. એક પણ રૂપિયાનો હિસાબ ગ્રુપ બેલેન્સમાં રાખતું નથી અને એનો એક એક રૂપિયાનો હિસાબ જાહેર ગ્રુપમાં કરવામાં આવે છે. તથા આપને 51 હિંડોળામાં જેઓ આ બેઠા છે એઓને હિસાબ અહેવાલની એક પુસ્તિકા પણ નાની અમથી આપવામાં આવી છે.